અરે મારું બોલેલું ન ગમતું હોય મ્યુટ કરીને જુઓ, પણ મહેશભાઈ કઈ રીતે કોડીયા બનાવે છે એ બધી માહિતી હું તમને આપું. તમારા મોબાઈલમાં મારું સ્વાગત છે ને આજે હું કોડીયા બનાવું, કઈ રીતે કોડીયા બને એની બધી માહિતી આપીશ. હમણાં બનાવી રહેજો. ને આ બગીચો છે, આપણે આગળના વિડીયોમાં તમે કદાચ જોયો હશે. બગીચો હે તો નહીં પણ થઈ ગયો, પછી રવા દીધો. લીલું સમ ઘાસ ને એવું છે. જો અમારે અમે મહેશભાઈ અત્યારે મથે છે, તો અહીંયા તમને હું લઈ જાઉં છું. અને આમાં હરખું દેખાતું નહીં, તમે શું આવું બધું કરો? તો એમના મહેશભાઈ પાસે લઈ જાઓ, પાછા પગે નહીં, પણ હવે કેમેરો ફેરવી નાખું ને મહેશભાઈનું દેખાડું કઈ રીતે અમારા કોડીયા બને, શું કાંઈ બધી માહિતી આપું છું મારા વિડીયોમાં. તમે આમના મારા વિડીયોમાં બનાવી રહેજો. જો મિત્રો, આ છે આપણો પ્રેસ ને આમાં અહીંયા ડાય આવે, આ ઉપરની ડાય, આ નીચે દબાવ્યું એટલે આમાં નંગ બની જાય છે કમ્પ્લીટ. આમ દબાવ્યું એટલે નંગ બની જાય છે. નંગ આવી રીતે કમ્પ્લીટ થઈ જાય. નંગ કમ્પ્લીટ થઈ જાય એટલે આને સુકવવાનું, સુકાઈ જાય પછી આને ભઠ્ઠામાં નાખીને પક્યું નાખવાનું. ભઠ્ઠો પણ ક્યાં છે એ પણ સામે બતાવું તમને. જો સામે આ દેખાય ને, આ ભઠ્ઠો એ ઈંટોનો ચણેલો દેખાતો હોય છે તમને, એ ભઠ્ઠો છે. ત્યાં આપણે નંગ પકાવીએ છીએ. તો બસ આવું નાનું એવું કારખાનું છે ને થોડાક નંગ આપણે બનાવેલા છે. જો તો આપણે પહોંચી ગયા મહેશભાઈ પાસે. મહેશભાઈ કઈ રીતે કોડીયા બનાવે છે એ બધી માહિતી હું તમને આપું છું. કોડિયાનું આપણે ઘરનું કરેલું છે, તો આમાં ધીમે ધીમે મથવી છીએ. માટી નાખીને પ્રેસને ભી આપીને કોડિયું બની ગયું. મહેશભાઈ આ બાજુ કોડિયું દેખાડજો અમને, એટલે અમારા મિત્રો, અમારા સબસ્ક્રાઈબર ને વ્યુઅર ને બધા જોઈ લે અમારા વિડીયો.
જોઈ જો. આ કોડિયો.
જો કોડિયું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા માટી છે, માટીનો ભૂકો કરવો પડે. સામે મશીન રહ્યું, એમાંથી ભૂકો કરવાનો. આ મશીનમાં ભૂકો કરવાનો. અહીંયા અહીંયા ઢાંકી આપણે માટી, કેમ કે થોડુંક તડકા જેવું વાતાવરણ સુકાઈ ન જાય. આજનો વિડીયો નાનો એવો બનાવો તમારા માટે, કેમ કે તમે મારો લાંબો વિડીયો રહ્યો ને આખો જોતા નથી. આ હું સાચું કહું, તમે મારો આખો વિડીયો નથી જોતા. કદાચ કોક કોક વ્યક્તિ એવા હશે કે જોતા હશે, પણ ઘણા એવા છે કે મારો વિડીયો ત્રીસ સેકન્ડ ચાલીસ સેકન્ડ જોઈને બંધ કરી નાખે, એટલે મારો વિડીયો આગળ વધતો નથી. તો તમે સાથ આપો. અરે મારું બોલેલું ન ગમતું હોય મ્યુટ કરીને જુઓ, પણ મારો વિડીયો આખો જુઓ, તમે ગમે એમ કરીને જુઓ. અને હવે આપણે વિડીયોને અંત કરશું ને આપણે એક કહી દઉં કે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જૂના હોય તો લાઇક કોમેન્ટ ને એ બધું કરવાનું ભૂલતા નહીં, અને મારા વિડીયોને શેર કરજો, જેથી કરીને હું આગળ વધી શકું. આગળ વધું એટલે આપણા ખજૂરભાઈની જેમ જ સેવા કરવી છે. ખજૂરભાઈની જેમ, પોપટભાઈ આહિરની જેમ આપણે સેવા કરવી છે. તો આટલા આજના વિડીયોમાં આટલું જ, તે મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.